રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની શુભેચ્છા મુલાકાતે રાષ્ટ્રીય રક્ષા મહાવિદ્યાલયના અધિકારીઓ. કૃષિ અને સહકાર ક્ષેત્રના અભ્યાસ અર્થે આવેલા નેશનલ ડિફેન્સ કોલેજના વિદ્યાર્થીઓ શ્રી આચાર્ય દેવવ્રતજીના કૃષિ ક્ષેત્રના અભ્યાસપૂર્ણ માર્ગદર્શનથી અત્યંત પ્રભાવિત થયા. ગુજરાતની સ્ટડી ટૂર પર આવેલા રાષ્ટ્રીય કક્ષા મહાવિદ્યાલય નેશનલ ડિફેન્સ કોલેજના અધિકારીઓ આજરોજ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને વિશેષત્વ કૃષિ અને સહકાર ક્ષેત્રના અભ્યાસ અર્થે આવેલા ત્રણેય સેનાના ઉચ્ચ અધિકારીઓની ટીમ સાથે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ભારતની કૃષિ પદ્ધતિને લઈને પ્રાકૃતિક કૃષિ સંદર્ભે વિસ્તૃત વાત કરી હતી. ત્યારે ભારતીય સેનાના મેનેજર જનરલ એસ નાગરના નેતૃત્વમાં આવેલા નેશનલ ડિફેન્સ કોલેજના અધિકારીઓએ સંબોધન આપતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીને જણાવ્યું હતું કે કૃષિમાં આત્મનિર્ભર થવા ભારતમાં હરિત ક્રાંતિ થઈ તે વખતે કૃષિ વૈજ્ઞાનિકોએ એક હેક્ટરમાં તેર કિલો રાસાયણિક ખાતર નાખવાથી ભલામણ કરી હતી. આજે એક એકરમાં તેર ગુણી રાસાયણિક ખાતર નાખવું પડે છે. ત્યારે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓના અંધાધૂંધી ઉપયોગથી ધરતી વેરાન થઈ ગઈ છે. ત્યારે ભારતે રાસાયણિક ખેતી છોડીને પુનઃ પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવી પડશે, તો જ ધરતીની ફળદ્રુપતા વધશે અને તે પાછી આવશે અને તે માટે ખેત ઉત્પાદકો પૌષ્ટિક સ્વાસ્થ્યપ્રદ બનશે. ત્યારે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ વૈજ્ઞાનિક માહિતી આપતા સ્વલિખિત પુસ્તક અને સૌ અધિકારીઓને ભેટ આપ્યું હતું અને પ્રાકૃતિક કૃષિ પદ્ધતિની વિગતવાર જાણકારી આપી હતી. Rashtriya Raksha Mahavidyalaya રાષ્ટ્રીય સુરક્ષાના ક્ષેત્રમાં સલાહ આપે છે અને સંશોધનો કરે છે. ત્યારે ભારતીય સેનાની ત્રણેય પાંખના ઉચ્ચ અધિકારીઓ, સિવિલ સર્વિસના ઉચ્ચ અધિકારીઓ તથા મિત્ર દેશોની સેનાના અધિકારીઓ આ મહાવિદ્યાલયમાં તાલીમ મેળવે છે. ગુજરાતની સ્ટડી ટૂર પર આવેલા નેશનલ ડિફેન્સ કોલેજના તાલીમાર્થીઓમાં જાપાન, શ્રીલંકા, નેપાળ અને બાંગ્લાદેશના અધિકારીઓ પણ હતા. ત્યારે તમામ અધિકારીઓ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના કૃષિ ક્ષેત્રના અભ્યાસપૂર્ણ માર્ગદર્શનથી અત્યંત પ્રભાવિત થયા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.